જે ભાટી બતાવો છે એનું માર્ગદર્શન મેળવશો અને એમની પ્રણા મેળવી છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર આભાર આદરણીય બેન શ્રી કેનિબેન ઠાકોર સાહેબ મુદ્દા નંબર 8 માં ત્રીજા નંબરનો કોલમ ગંડારણ મે ફોટા થી મઢાવીને લેમિનેશન વાળી એક કોપી બેટમાં આપવાની રહેશે માડવે દીકરીની જાન આવે તારે એક કોપી લેમિનેશન કરેલી એક કોપી માંડવી આપવાની રહેશે જેથી વેવાડ મોઢું દીકરી ને જેથી મળી જગદીશભાઈ ઠાકોર હવે આ પેલી એરોડ મારી બેઠી છે ને એને બા જગદંબા મારા સુધારામ બાપા મારા ઓગરજી બાપા ખૂબ આશીર્વાદ આપે મેં ખંજીભાઈ ને કહ્યું કે અમારા ઘરમાંથી એક અમૃતભાઈ બોલી ગયા એટલે બીજાનો વારો ના હોય અને પ્રોટોકોલ બનાવો તો એને ભરતસિંહભાઈ તોડવાનો ના હોય પણ કે ના તમે આવ્યા છો ને બે શબ્દો બોલો સમાજ ને જ્ઞાન ગંગા ને મળવાનું થયું સમિતિ ત્રણ જિલ્લાઓની સમિતિ ગુજરાત સારું લાગશે આ બંધારણ જે છે એક એક ગામમાં એક એક વાહમાં વંચાય એવું કરવું છે અને એના માટે તાલુકા સમિતિઓ એના માટે ગામ સમિતિઓ એના માટે ત્રણેય જિલ્લાની સંકલન સમિતિઓ આ કામ રાખે અને આજે આટલી મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે વિનંતી કરું છું કે આ ઓગર ધામમાં આપણે બેઠા છીએ સદારામ બાપાના આશીર્વાદ થી બેઠા છીએ આથી એક નિયમ નક્કી કરજો કે સમાજ સમાજમાં કોઈની કાપતી નહીં કરું

આદરણીય ગુજરાત સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ બોલો સદારામ બાપાની ઓગરજી મહારાજ કી આપણે જયારે ઐતિહાસિક નિર્ણય લેવા જઈ રહ્યા હોય ત્યારે આપણે સૌ શાંતિ રાખી અને ઉભા ના થઈશું અને પોત પોતાની જગ્યામાં બેસશું આજનો આ ઓગરજી મહારાજના ધામમાં ઠાકોર સમાજનું મહાસંમેલન એમાં ઉપસ્થિત આપણા સૌના સંતગણો આપણા તમામ આગેવાનો તમામ અને અહીં પધારેલ તમામ આગેવાનો અને માતાઓ અને બહેનો તમામને એક દીકરો તમારા ચરણોમાં વંદન કરે છે આજે ઐતિહાસિક દિવસ સમાજનું જે છે બંધારણ જેને વાંચન કર્યું એનું સ્વસ્થપણે પાલન કરીશું આ બંધારણની અંદર આપણો સમાજ એક થાય આપણો સમાજ જે પૂરી વાજોથી બંધાયેલો હતો આપણો સમાજ જે રીતે આર્થિક રીતે પણ એક આર્થિકમાં પણ અગવડ અનુભવતો અને

ઠાકોર સમાજે એમાં પણ ઘણો સુધારો પણ હજુ પણ ક્યાંક જે બેને વ્યથા નક્કી કરી છે એ વ્યથા આપણે આગળ મૂકી છે એને ચુસ્તપણે પાલન કરીશું આપણા સમાજને આપણો એક ઐતિહાસિક દિવસની અંદર જે પણ આ મુદ્દાઓ સોળ મુદ્દાઓ લીધા છે એનું ચુસ્તપણે પાલન કરે અને હું ઓગરજી મહારાજ અને સદારામ બાપાની જય બોલાવું બે હાથ ઊંચા કરી જય બોલજો અને એનું આપણે પાલન કરીશું બોલો ઓગરજી મહારાજ કી સદારામ બાપા કી आप सब खूब संख्या मोटी संख्या में पधारे प्यारे तुमने સૌને સરોમાં વંદન કરીને મારી વાતને વિવિધ જવાબદારી નિભાવતા સૌ આગગણીયા નેતાઓ સામે બિરાજમાન ઉચ્ચ વડીલો માતાઓ ભાઈઓ બહેનો યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો મિત્રો આજની આ ઐતિહાસિક મીટિંગ ઠાકોર સમાજમાં એક બંધારણ માટે જો મોટામાં મોટી કોઈ મિટિંગ થઈ હોય તો આજે ઓગણનાથ ના થઈશ સીધી પરીક્ષા આવી હોય બાર સાયન્સની સીધી પરીક્ષા આવી હોય તો મારો સંપર્ક કરજો એ પરીક્ષાનું કેન્દ્ર પણ ડભોડામાં મેં બનાવી ઘેર બેઠક કોઈને કોલેજ કરવી હોય તો પણ એ પણ વ્યવસ્થા કરી અને આવા પછીનું આ બંધારણ જે બન્યું છે એ બની હું વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે એક એક મુદ્દા તરફ ધ્યાન આપવું પડશે અને ત્યારે આ બંધારણ સક્ષમ બનશે આ ત્યારે આ સમાજ એ બંધારણને સ્વીકારશે સમાજ જો સમૃદ્ધ છે સમાજ શ્રેષ્ઠ છે તો જ આ બંધારણના ફળ આપણને ચાખવા મળશે આ પ્રસંગે એકી સાથે મોટા ઠાકોર સમાજનો મને દર્શન કરવાનો મોકો મળ્યો મારી જાતના ધનને પણ ગૌરવ સુધી એવું આપડે શિક્ષણનું મોટું ધામ બનાવીએ પણ ખબર નહીં સદારામ બાપા નું ધામની વાત કરીશ એ ધામમાં યુનિવર્સિટી બને સદારામ બાપાની એવું ધામ બનાવીએ આપણે ભણાવીશ ને યુનિવર્સિટી તો અમે બધા એક છો ને બાપુ બધા તો આપણે સદારામ ગાન ની અંદર યુનિવર્સિટી સદારામ યુનિવર્સિટી થાકો સમાજ ની હજી મારા ચાર વર્ષ ખૂટું છે એટલે આપણે એ તરફ રહ્ય કરીશું

આ બંધારણ સભાની અંદર ઉપસ્થિત તમામ સંતો તમામ મહંતો તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ અને બહેનો અહીંયા બંધારણ નું વાંચન થયું બંધારણના નિયમો નક્કી થયા આ નિયમો શા માટે એવી શું જરૂર પડી સમાજમાં કે બંધારણ બનાવવું પડ્યું ને બંધારણ એક એવું બંધારણ જેનો અમલ પણ સજીની માટે તાલુકે તાલુકે ગામડે ગામડે બંધારણ માટે સભાઓ થઈ નક્કી થયું છે મત મૂક્યો તમામ પીડા મૂકી તમામ તકલીફો મૂકી અને એના અંતે નક્કી એવું થયું કે આ સમાજમાં જે કુરિવાજો છે આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે સમાજને જે પીડા આપતા પ્રશ્નો છે

આજે કોઈ પાર્ટી ના આગેવાનો નથી આ આજે સમાજના આગેવાનો સમાજની ચિંતા કરવા ચિંતા અને ની સાથે અનુભવ નું ભાતું લઈને આવ્યા છે સંતો આવે છે આશીર્વાદ આપવા માટે આ સંતો એટલા આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે સંતો હંમેશા પોતાના અનુરાયને એક જ આશીર્વાદ આપતા હોય તો સુખી થાવ જયારે સુખી થવાનો આશીર્વાદ આપવા માટે આવ્યા હોય ત્યારે આ સંતાને પણ એવું લાગ્યું છે કે ગૌ બંધાવણ એવા નિયમો બની રહ્યા છે જેના પછી આ સમાજ આ સમાજમાં તમામ બધીઓ તમામ તકલીફો દૂર થઈ અને સમાન તમામ ક્ષેત્રે આગળ વધી શકે એટલે આશીર્વાદ આપવા માટે આવે છે કે આ બંધારણનો સો ટકા અમલ થાવ અને સુખી થાવ એવા આશીર્વાદ આપવા માટે આવે છે દોસ્તો આગેવાનો ચિંતા કરે આગેવાનો વાત મૂકે આપણે તમામ રીતે હંમેશા એક જ વાત રાજની ચાલતી રહેવાની પણ જે લોકોનું આપણે નેતૃત્વ કર્યું છે જે એ માંથી સાચી વાત સાચી દિશા આપવાનું કામ આપણે નહીં કરીએ ના પારના ને લઈને આવ્યો મેને કહ્યું કે ઘેરી બેને કાલ મેળું માર્યું કે

અને મા મહિનાનો આ બે મહિનાની જે લગ્ન ની નક્કી કરી તમે મુરત આ મુહૂર્ત જો લગ્નો થશે તો સાહેબ અડધી તકલીફ તો એમને દૂર થઈ જવાની એનું કારણ છે કે આહીર સમાજ હું આહિર સમાજના ના સાહેબે ગયા છે હું ગયો છું બધા ગયા છું બંને જી દિવસે એક જ દિવસે આખી રાત લગન થાય ઘરે ઘરે આખા ગુજરાતમાં લાખો સમાજ ઘરે ઘરે લગ્ન થતા હોય કોઈ જગ્યાએ પંદર લોકો બેઠા હોય કોઈ જગ્યાએ વીસ લોકો બેઠા હોય પણ એ તમામ જગ્યાએ દસ લોકો પંદર લોકો વીસ લોકો એટલે થાય જ નહીં ખોટા દેખાડા થાય જ નહી આ જે નક્કી કરે છે આ નિયમ હું આ બંધારણ નક્કી કરનારા તમામ આગેવાનોને અભિનંદન પાઠવું છું કે આ નિયમ થકી તમારી પચાસ ટકા થકી કોઈ દૂર થઈ જવાની પણ એક બીજી વાત કરું તમે સોળ નિયમ બનાવ્યા

દવા કાન બિલ ને અઢી લાખ રૂપિયા તો એ બોલામણ વાપરી નાખે આ ના ચાલે તમારે ખોટા ખર્ચામાં નીકળવું પડવા પણ બંધારણ બન્યું સૌથી પહેલા સ્ટેજવાળા ને સફળ લેવર આવજો રસનામો આવતો તો મારા કમાન્ડો સુરપાલસિંહ છે સુરપાલશિ મન સાહેબ આ બંધારણ તો બનશે પણ આ સમાજનું બંધારણ પૈસા વગદાર આગેવાનો ઉપર લાગુ પડશે તો ચિંતા ના કરો સ્ટેજ ઉપર જઈને વાત તો કરશું અમારે દશરથજી અત્યારથી બી આવી કારણ કે દશરથજી દીકરાને લગન છે આ મહિને પણ તમને કહું હું મારા પપ્પા આભાર માનું કે મારા દીકરાના દસ થી પંદર માં લગન કરી દીધા એમને મને સાહેબ કોઈ કહેવા નહીં આવ્યું કે ખવડાવવું પડે કે બીજું ત્રીજું મને આનંદ છે અને ખરો પ્રસંગ તો કુટુંબ કબીલા વચ્ચે મજા આવે તમે પાંચ હજાર લોકોમાં કોને મળો જાનૈયા આપણા માટે બધા જ માટે સન્માનીય હોય આપણા દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય એ તો આપણા માટે બધા માટે સન્માનીય છે એટલે આ નિયમ જે બનાવ્યા છે આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજનો ઉત્થાન થાય અને હમણાં એમણે વાત કરી કે એની બેને સદારામ ધામની કે દસ અગિયાર વીઘા જગ્યા લઈ લઉં ત્યારે તમે જુઓ કે આ સમાજના જે લોકો તાકાત છે જે લોકો જોડે પૈસા છે એવા લોકો બધા એક એક વીઘો જગ્યા આપવાની વાત કરી ત્યારે હું નવીનજી કેસાજી અને સ્વરૂપજી ઠાકોર અગિયાર વીઘા જગ્યા આપીએ છીએ તમને જયારે કરો ત્યારે અને એથી આગળ બીજું કહેવા આવે છું તો છવ્વીસમી જાન્યુઆરી રાતના ત્રણ વાગે બોલાયા છે મેં તમને

શક્તિ વિદ્યાલયનો પાયો નાખ્યો એમણે એની સાથે અહીંયા ચંદનજી બેઠા છે પાટણમાં પણ પાયો નાખ્યો હમણાં આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા કેસાજી એ દિયોદરમાં જે સંસ્થા ચલાવે છે આ કોઈ નાની વાત નથી અહીંયા બાબરમાં ગેલીબેન ને ચલાવે છે હમણાં સ્વરૂપજી એમણે મુહૂર્ત કર્યું અમારા નવીનજી ઠાકોર રાધનપુરમાં ચલાવે તમામ જગ્યાએ સમાજમાં આગેવાનો તો મથે છે

તમારે સમાજમાં ભૂખ લગાડવી જ પડે અને ભૂખ સમાજના સર્વાંગી વિકાસ ની આ સંસ્થાઓ આ સંસ્થાઓ જે બની રહી છે આ સંસ્થામાં આપણા દીકરા દીકરીને મૂકો અને મને ભરતસિંહભાઈ એક બહુ પીડા વ્યક્ત બોલી ના શક્યા પણ હું તમને કહું કે સંસ્થા બનતા બનાવી દઈએ છીએ એનો નિભાવ કરવો એને ચલાવી એથી વધારે કાઠું કામ છે ખૂબ કાઠું કામ છે ત્યારે વિનંતી કરું છું તમને દીકરા દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા જે ઊભી થઈ રહી છે એમાં મોકલો અમરજીજી મેં રામાજીના બેઠા છે એમણે કલોલ અંદર ઠાકોર ભવન બનાવી કેટલા નામ લઉં આમ કહેવા જઈએ ને તો ગુજરાતમાં આજે આપણી પચાસ સંસ્થાઓ છે સમાજે દીકરા દીકરીએ ભણવા માટે પેટે પાટા બાંધીને ભણાવવા પડશે તમે આપણે બીજા સમાજોની ઈચ્છા નહીં કરી શકીએ એ પાટીદારનો દીકરો આખી દુનિયામાં ભણવા જાય કમાવા જાય એ ચૌધરી દીકરો સવારે ત્રણ વાગે દોડતો હોય એ રમારી દીકરો સવારે ચાર વાગે એ મહેનત કરતો હોય એ પંચાલ પ્રજાપતિ દરજી દીકરો આ તમામ સમાજો આ સમાજોની ની વાત કરું છું કે આ સમાજો સુખી થયા તેમાંથી શીખવું પડશે એની ઈચ્છા કરે મેર નહીં પડે થકી જઈશું આપણે આપણે શીખવું પડશે અને આપણે એમના સમોડિયા બનવા માટે મથવું પડશે માલધાર રાખો તો માલધાર પણ એવું રાખો કે આપણી ગાયો ભેંસો એનું જે દૂધ ભરાઈએ છીએ ખેતી કરો તો પણ આજે કહી દઉં કે ગામની કમિટી તમે બંધારા તો બનાવજો તો એની સાથે એવી સમિતિ પણ જોવી જોઈએ કે જે દીકરીનું માંગુ આવ્યું છે એ તમારા ગામમાં રહેલો એ નવીરો એ કુંવર એ વરરાજા વ્યસન તો નહીં કરતો ને દીકરી દીકરી ઉતરી દીકરી અને જેને દારૂ પીવો હોય ને દારૂ મજા કરવી હોય બીજી દીકરીઓની જિંદગી ના બગાડો પણ એક વાત તકો તો કરું હમણાં બેને કહ્યું કે ચૂટાશેડા જે ઝાડની નીચે બેન થાય ને એ ઝાડે છૂટી જાય સમાજ નો આભાર મારી ના ઉપાસકો સ્ત્રી ચિંતા કરનાર આપણે લોકો હમણાં મારી પત્નીએ કહ્યું હમણાં ચર્ચા એટલે મા બાપ ની ચર્ચા ચાલી તો દીકરી ની ચર્ચા ચાલી એટલે એને વાત કરી કે આપણા સમાજમાં તો દીકરી લાગુ પડે ને લાગુ પડે જૂનું કઈ નહીં ને મારા લવ મેરેજ છે પણ ભાગીન નહીં કર્યા મેં ઓગણીસો સત્તાણું ભાગીન નહીં કર્યા મારા સાસુ સસરા મારા મા બાપ અને સવિશેષ મારા પિતાજી બેઠા છે એમનો આભાર માનું ઋણી છું એમનો કે ઓગણીસો સત્તાણું માં કઈ પરિસ્થિતિ હશે અને એ વખતે બે પરિવારોની સંમતિથી અમે લગ્ન કર્યા હતા સાહેબ તો ત્યાં જ રહે છે નરોડામાં પણ આપને બે હાથ જોડી વિનંતી કરું આ સમાજ એક કેમ થયો છે ખબર આટલી મોટી સંખ્યા કેમ છે સાહેબ હું બે કિલોમીટર ચાલીને આવ્યો નબીજીને તકલીફ પડી છે એક કિલોમીટર પોનો કલાક થયો આટલા બધા લોકો કેમ તમામ રાજકીય આગેવાનો રાજકારણ ભૂલીને સમાજ એક કર્યો છે એની ચિંતા કરવા માટે ભેગા થયા છે આ એટલે આયા છે અને એટલે કહું છું કે આપણે ભેગા થઈએ તો સમાજ તો રાહત જોઈને બેઠો છે સમાજ તાકાત છે સમાજે તમને સી ઘટના કરવાની તાકાત આપી અને તમે બકરી બની જાઓ તો એમાં સમાજ નો શું વાત સમાજે તાકાત આપી સમાજે ચિંતા કરીને આટલા મોટી સંખ્યા ભેગા થયા છે હું કેશાજી કેમજીભાઈ મુકેશભાઈ ના બધા જે કંઈ અહીંયા આયોજન કર્યું છે ઘણી બેન બતા હું અભિનંદન પાઠવું છું કે તમે ખૂબ સરસ આયોજન કર્યું છે ખૂબ સરસ ચિંતા કરી હું બંધારણ બનાવ્યું છે સાહેબ આના બે વર્ષ પછી જોજો જયારે અમે વેસન મુક્તિ ની વાત કરતા તો સાહેબ આપણા લોકો હસતા હતા અમારા ઉપર એટલે કેવી રીતે તમે વેસન મુક્તિ કરાવશો આજે સાહેબ આ સમાજમાં નેવ પંચાવન ટકા થી વધારે વેસન મુક્તિ આવી છે અમે કેસાજી બહુ સારી વાત કરી કે તમે વેસન મુક્તિ ની વાત તો કરો છો પણ દારૂ પીના દવાઈ આવવાનું બંધ થઈ ગયા છે અહીં બેઠેલા બધા વેસન મુક્ત છે અહીં બેઠેલા કોઈ વેસન નહીં કરતો પણ મેં કીધું બીજી વાત કરવી છે બેનો પડી ગયો ના થાય કરો તમે અમારી આબરૂ છો તંદુરસ્ત પેઢી માટે આ સમાજના આવનારા ભવિષ્ય માટે બેનો પડીકી ખાય સાહેબ આ કેવી શરમજનક બાબત બે હાથ જોડું અને એમના ઘરવાળાને કહું કે તમે મસાલો ખાતા હશો ત્યારે પડીકી ખાવા લાગે અને તમે બે ખાતા હશો તો દીકરો દીકરો તો ખાવાના જ છે એટલે પડીકીઓમાંથી બહાર નીકળો તંદુરસ્ત પેઢી આવનારું પેઢીને સબળ સક્ષમ જીવન આપવું હોય

ત્યારે સમાજ ની દશા શું થાય એટલે વિનંતી કરું કે સારી ખેતી કરો સારું મેનેજમેન્ટ કરો પૈસા ની સારી બચત કરો પણ આજે જ્યારે તમે બધા અહીં આવ્યા છો ત્યારે છવ્વીસ જાન્યુઆરી નું આમંત્રણ આપું છું અને રાતના ત્રણ વાગે એટલે કે આ સમાજ ની એકતા નો પરચો બતાવશે આવશો ને તો બે હાથ ઉતાર રાખીને તાળીઓ પણ ખબર પડે અને ખબર પડે તો જ ખબર પડે કે આવવાના છો ઘણા બધા પૂછ્યું કે રાતના ત્રણ વાગે કેમ ત્યારે એ બધા બેઠેલા આગેવાનોને આમંત્રણ આપું છું અને તમને આમંત્રણ આપું છું આ સમાજ સમાજે સમય અંતરે પોતાની એકતાનો નો તાકાત નો પરચો બતાવવો જ પડે આજે જે વગરનાથ ભગવાનની અંદર મળ્યા છીએ હું બાપજીને વંદન કરું છું કે ત્યારે જયારે આપણે જરૂર પડી ત્યારે ઓગણની ભૂમિ આપણા માટે હંમેશા તૈયાર હોય છે અને તમામ રીતે આવકારવા તૈયાર હોય છે ત્યારે બાપુને હું વંદન કરું છું દોલતરામ બાપુ બેઠા છે ઋષિ ભારતી બાપુ બેઠા છે ચમક જ તમને કઈ બતાવે અને બાપુની વાતમાં ક્યારેક ઢિલાસ નહી હોતી ત્યારે હું અગરનાથ ભગવાન ને પ્રાર્થના કરું કે જે બંધારણ બનાવ્યું છે આ બંધારણ થકી આ સમાજ આ સમાજ તમામ રીતે અમલ કરશે

બેઠક છોડીશું આજના પ્રસંગે આજના પ્રસંગ માટેનો ખર્ચ હતો એને માન્ય અલ્પેશભાઈ ઠાકોર સાહેબ મુખ્ય દાતા પાંચ લાખ એક લાખ સ્વરૂપજી ઠાકોર સાહેબ એક લાખ અમરતજી ઠાકોર સાહેબ કાંકરેજ એક લાખ કેશાજી ઠાકોર સાહેબ એક લાખ નવીનજી ઠાકોર સાહેબ એક લાખ ભરતસિંહજી ડાબી સાહેબ એક લાખ આ દાન એમના આ દાન થકી આજનો પ્રસંગ આપણે કર્યો છે અને વિનંતી કરું છું કે તમને પચીસ હજાર કોપી છપાયેલી છે અલ્પેશભાઈ સાહેબ દરેકને આપવાની છે શિક્ષકો તમારી વચ્ચે બેઠા છે કોપી ના મળે ત્યાં તમારે ઊભા થવાનું નથી આદરણીય નટુજી ઠાકોર સાહેબ તો આપણે અહીંયા જોગણી માના મંદિર તો આપણે આપણે સંમેલનમાં સંમેલન બહુ સારી વાત થઈ અને વળતા વળતા જોગમાયાના દર્શન કરવા માટે લુદ્રા વાળા કેનાલ તો ફટાફટ દર્શન કરી લઈએ તો આપણે દર્શન એમ હવે ફટાફટ તો ફાઈનલી વાગી ગયા હતા ચાર ને ચાર વાગે આપણે આવી જતા ઘરે ટ્રાફિક હતો બહુ ટ્રાફિક માં આવ્યો કંટાળો આવી જતા ઘરે